સમાચારોમાં વાત કરીએ અમદાવાદની, તો શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને હાઈકોર્ટમાં મહત્વની સુનાવણી થઈ છે. કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિકના આયોજન વચ્ચે મહત્વના સમાચાર છે. શહેરભરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાદ ટ્રાફિકની સમસ્યા ખૂબ જ ગંભીર છે. સરકારે કોર્ટમાં જવાબ આપ્યો છે. સરકારે કહ્યું છે કે ચાર સભ્યોની વિશેષ કમિટી બનાવાઈ છે. સંવાદદાતા જયેશ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જયેશ, જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને હાઈકોર્ટમાં મહત્વની સુનાવણી થઈ અને સરકારે પણ પોતાનો જવાબ રજૂ કર્યો છે, શું વિગતો?
હા, ચોક્કસથી આજે શુક્રવાર છે ને એવામાં જે મહત્વની જે જાહેર હિતની અરજીઓ હોય છે તેના ઉપર gujarat હાઈકોર્ટમાં સુનાવણી છે તે થતી હોય છે ને તે અંતર્ગત છેલ્લા ઘણા સમયથી અમદાવાદ શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા છે તેને લઈને પણ સુનાવણી છે તે તબક્કાવાર ચાલતી રહે છે ને ત્યારે સ્ટેટસ રિપોર્ટ છે તે પણ રજૂ થતા હોય છે. એ વચ્ચે આજે gujarat હાઈકોર્ટમાં અમદાવાદ શહેરના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેને લઈને સુનાવણી ચાલી રહી હતી. દરમિયાન હાઈકોર્ટે છે એ મહત્વની બાબત ધ્યાન ઉપર સરકારના મૂકી છે કે જ્યારે આપણે એક તરફ ઓલિમ્પિક અને કોમનવેલ્થ ગેમ્સના સ્વપ્ન છે તે જોઈ રહ્યા છે, એ વચ્ચે શહેરનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને જે ટ્રાફિકની મુખ્ય સમસ્યા છે તે અંગે કોઈ નિવારણ છે તે લાવવું જોઈએ એ પ્રકારની ટકોર છે તે gujarat હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી. સાથે એ પણ કહેવામાં આવ્યું કે શહેરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાદ ટ્રાફિકની ખૂબ જ સમસ્યા છે તે જોવા મળી રહી છે ને ક્યાંક ને ક્યાંક મેન પાવરની અછત છે તે પણ દર્શાવે છે. એ પ્રકારની ટકોર છે તે gujarat હાઈકોર્ટ દ્વારા કરવામાં આવીને તેના જવાબમાં સરકાર તરફથી પણ તમામ એ બાબતની ખાતરી આપતો જવાબ છે તે રજૂ કરવામાં આવ્યો છે. તેમાં એક મહત્વની બાબત અત્યારે એ સામે આવી રહી છે કે રાજ્ય સરકાર દ્વારા gujarat હાઈકોર્ટમાં એ વાત હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવી છે કે રાજ્ય સરકારના જે ગૃહ વિભાગ છે તેમના દ્વારા એક ચાર સભ્યોની કમિટી છે તે ગઠન કરવામાં આવ્યું છે, જે ટ્રાફિકને સુચારુ રૂપે અને શહેરની જે વ્યવસ્થાપન છે તે જાળવી રાખશે તેના માટે કામ કરવાની છે ને એ ચાર સભ્યોની કમિટીમાં અમદાવાદના જે અધિકારીઓ છે તેમને જવાબદારી સોંપવામાં આવી છે. તેની સાથે સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચના જે આઈજીપી છે તેઓ આ કમિટીમાં રહેશે. તેમની સાથે અમદાવાદ ટ્રાફિકના ડીસીપી છે તેમની દેખરેખ હેઠળ આ કમિટી કામ કરશે એ પ્રકારની વાત સરકાર દ્વારા કરવામાં આવી છે. અને એની સાથે સાથે આગામી પંદર વર્ષ માટે શહેરી બાંધકામ અને ટ્રાફિકના સુચારુ વ્યવસ્થાપન માટે કઈ પ્રકારના જે ઉપાયો છે તે કરી શકાય તે બાબતની જાણ પણ સરકાર દ્વારા કરવામાં આવી છે. અને સાથે કયા પ્રકારનું આયોજન અને કયા પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ છે તે ટ્રાફિકના સમસ્યા છે તેને નિવારણ માટે થઈ શકે એ પ્રકારની વાત પણ સરકાર દ્વારા હાઈકોર્ટમાં કરવામાં આવી છે. ત્યારે મહત્વની વાત છે કે કોમનવેલ્થ ગેમ્સની યજમાની છે તે અમદાવાદને મળી છે અને એવામાં પણ જ્યારે મોટા આયોજનો થતા હોય છે ત્યારે wrong side traffic, wrong side ડ્રાઇવિંગથી લઈ અને રોડ પરના જે પાર્કિંગની સમસ્યાઓ છેલ્લા ઘણા સમયથી અમદાવાદમાં જોવા મળી રહી છે. ત્યારે મહત્વનું છે કે એએમસી અને ટ્રાફિક વિભાગ છે તે સંયુક્તપણે ડ્રાઈવો ચલાવી અને કામગીરી કરી રહી છે ને એવામાં પણ એએમસી દ્વારા હવે કેટલાક જે રોડ છે તેના ઉપર ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવી છે ને તેની સાથે સાથે મોટા કોમ્પ્લેક્સો છે ત્યાં બહાર થતા પાર્કિંગને લઈને પણ એક નીતિ છે તે ઘડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ તમામ બાબતો છે તેને લઈને આજે હાઈકોર્ટને માહિતગાર કરવામાં આવી, પરંતુ હાઈકોર્ટે પણ એ વચ્ચે સવાલ જે ઉઠાવ્યા છે તે ખૂબ જ મહત્વના છે. પરંતુ રાજ્ય સરકાર તરફથી એ તમામ ખાતરી છે તે gujarat હાઈકોર્ટમાં આપવામાં આવી છે કે તમામ પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે ને એ સૌથી મોટી બાબત એ આવી છે કે ગૃહ વિભાગ દ્વારા એક કમિટી છે તેનું ગઠન કરવામાં આવ્યું છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી આપવા બદલ. તો શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને મહત્વના આ સમાચાર, જેમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ ગંભીર છે, ત્યારે આ સમસ્યા વિશે શું કામગીરી થઈ તે બાબતનો જવાબ સરકારે gujarat હાઈકોર્ટમાં રજૂ કર્યો. ચાર સભ્યોની વિશેષ કમિટી બનાવાઈ છે તેવો જવાબ રજૂ કરવામાં આવ્યો.